ભચાઉની 16 વર્ષની દીકરી મુંબઈ મામાને ઘરે વેકેશનમાં ફરવા ગયેલી, જ્યાંથી ગુમ થતા પરિવારે મુંબઈ પોલીસમાં ગુમ નોંધ લખાવે. દીકરી ગુમ થતા દીકરીના પિતાનું બીમાર હાલતમાં મૃત્યુ થયું. વિધવા માતા માથે આભ તૂટી પડ્યું. દીકરીની વિધવા માતા અસહાય બની ગયા છે. વિધવા માતાએ દીકરીનું અપહરણ કાં તો પ્રેમ જાળમાં ફસાવી હોવાની વાત કરી. શકમંદોના નામ પણ જાહેર કરીને આરોપીઓ ભચાઉમાં ખુલ્લેઆમ ફરતા હોવાથી દીકરી સાથે અજુગતું થયાની શંકા વ્યક્ત કરી. દીકરીની હત્યા થઈ હોવાની શંકા દર્શાવી ભચાઉ પોલીસ પાસે મદદ માંગી. ભચાઉ પોલીસ કાર્યવાહી કરશે એવી આશા વ્યક્ત કરી.
મારું નામ ભાવનાબેન ભટ્ટ, ભાવનાબેન ગોવિંદભાઈ ભટ્ટી. એ મુંબઈ ગઈ હતી મામાના ઘરે ફરવા, વેકેશન કરવા માટે. તો એ હું ગુમ થઈ ગઈ એમ. એટલે અમને એમ કે ગુમ થઈ ગઈ છે, એટલે અમે ગુમ નોંધ લખાવી છે. પછી ઉમાંથી છોકરો અમને અહીંયા મોગલધામ જોવા મળ્યો હતો. એટલે અમને એમ થયું કે અમારી દીકરી ક્યાંય જોવા મળતી નથી એમ. ભચાઉ પોલીસ સ્ટેશને અરજી લખાવી છે. વિનોદ ખેતા કોલીનું અને આશીષ ધનજીભાઈ રાજપૂતનું. ભચાઉમાં જોવા મળ્યો, પણ અમારી દીકરી ક્યાંય જોવા નથી મળતી. અને શક એવો છે કે કાંઈ એણે વેચી નાખી, કાં મારી દીકરીને મારી નાખી.